ધ્યાન દેવા યોગ્ય વાત. પહેલું, તમારા હાથ શિયાળામાં ફાટે છે તો રોજ હળવા ગુનગુના સરસો તેલની હાથ પગની માલિશ કરો અને રોજ નાભીમાં તેલ લગાવો, જેથી તમારા હોઠ ફાટશે નહીં. બીજું, હળદર પૌષ્ટિક ગુણોથી ભરપૂર હોય છે. એનું સેવન કરવાથી ઘણા રોગોથી આપણે બચી શકીએ છીએ. ડાયાબિટીસમાં પણ બહુ જ ફાયદો કરે છે. ત્રીજું, ડાયાબિટીસ માટે મેથી કોઈ જડીબુટ્ટીથી કમ નથી. ફાઇબરથી ભરપૂર મેથી લોહીમાં શર્કરાના સ્તરમાં સુધારો કરે છે. ચોથું, બાળકોને ક્યારેય ખાલી પેટ સ્કૂલે ના મોકલવા જોઈએ. એવું કરવાથી બાળકોની શારીરિક કમજોરી અને માનસિક વિકાસ નથી થતો. બાળકોને હંમેશા થોડું ખવડાવીને મોકલવા જોઈએ. પાંચમું, ફાસ્ટ ફૂડ ખાવાથી અને તળેલું વધારે ખાવાથી આજે આપણે નાની ઉંમરમાં પણ મોટાપાનો શિકાર બની રહ્યા છીએ. છઠ્ઠું, શિયાળામાં બાળકોને પેટમાં દુખે છે તો બાળકોને પાણીમાં થોડા અજમા ઉકાળીને પીવડાવો, પેટના દર્દોમાં રાહત થશે. સાતમું, જે લોકોને સવારમાં પેટ સાફ નથી થતું તેને રાત્રે સૂતા પહેલાં દૂધમાં સૂંઠ નાખીને પીવું જોઈએ. આઠમું, તમારા વાળ શિયાળાના દિવસોમાં બહુ જ ખરતા હોય તો વરિયાળી રોજ ખાવી જોઈએ. નવમું, જો તમને ઠંડી લાગી ગઈ હોય તો રાત્રે સૂતી વખતે છાતી પર અને માથા પર વિક્સ લગાવીને સૂઈ જવું જોઈએ, આનાથી તમને ફાયદો થશે. દસમું, અઠવાડિયામાં એકવાર ગરમ પાણીમાં એલોવેરા નાખીને સ્ટીમ લેવાથી ચહેરો તમારો ગ્લો કરશે. અગિયારમું, વાળમાં આદુનો રસ લગાવો, વાળ સફેદ પણ નથી થતા અને ખરતા પણ નહીં. બારમું, જો તમારી આઈબ્રો ઓછી હોય તો રોજ બદામ તેલ લગાવો, જેનાથી ગ્રોથ વધશે. તેરમું, જેટલું બને તેટલું પેડલ ચાલવું જોઈએ, તેનાથી દિલની બીમારીથી આપણે બચી શકીએ છીએ. ચૌદમું, શિયાળામાં કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ, બરફની બનેલી વસ્તુઓ અને ઠંડા પાણીનો સેવન ન કરવું જોઈએ, એ સેહત માટે સારું નથી. આ વિડીયો સામાન્ય જાણકારી માટે છે મિત્રો. જો તમને કોઈ પણ બીમારી છે તો પહેલાં ડૉક્ટરની સલાહ લો, પછી આ નિયમ અપનાવો. તો મિત્રો, વિડીયો પસંદ આવે ને તો લાઈક કરી વધુમાં વધુ શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.